KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેશી ફરગુસન બોતેર પચાસ ડીઆઈ ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે બોતેર પચાસ મિત્રો મેશી ફરગુસન ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો લીંબાભાઈને વેચવાનું છે. મોડેલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી એકદમ મિત્રો શોરૂમ કન્ડિશનમાં ટ્રેક્ટર કહી શકાય, ખૂબ જ ઓછું ચલાવેલું આ ટ્રેક્ટર એકદમ કંપની કટ જોવા મળશે. ટોટલ મિત્રો આખું ટ્રેક્ટર કંપની કન્ડિશનમાં છે, માત્ર ટ્રેક્ટર વેચવાનું છે, સાથે કોઈ ઓજાર વેચવાના નથી. બે હજાર ત્રેવીસનું મોડલ અને પચાસ હોર્સ પાવરમાં ટ્રેક્ટર તમને જોવા મળશે. લીંબાભાઈ ટ્રેક્ટરના માલિક છે. બાકી મિત્રો ટોટલ જવાબદારી સાથે કંપની કન્ડિશનમાં આખું ટ્રેક્ટર વેચવાનું છે, કંપની કટ જોવા મળશે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો લીંબાભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરું એ પહેલાં મિત્રો કિંમત તમને કહી દઉં. તો આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે સાત લાખ રૂપિયા. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો પાલીતાણા, જિલ્લો ભાવનગર અને ગામ છે મિત્રો હડમતિયા, એટલે કે તમને આ ટ્રેક્ટર હડમતિયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો લીંબાભાઈ નામ અને બાજુમાં મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.